મિત્રો, જય શ્રી રામ. આજે પંદર ઓગસ્ટ. આમ તો બધા એમ કહે છે કે સ્વતંત્રતા દિવસ, પણ હકીકતમાં આપણે સ્વતંત્ર થયા નથી, કારણ કે આ બધું જોવો છો ને, આ બધી અંગ્રેજોની દેન છે. અંગ્રેજોએ જે આ ફેટ આધારિત બધું દૂધ કર્યું એટલે ગાયોને બધું ઓલું થયું, ગાયોને મળ્યા છોડવા, કારણ કે ગાયનું દૂધ આસું હોય અને ગૌવંશ ઉપર આફત આવી. એ મૂળ અંગ્રેજો જે ભારતમાં આવ્યા હતા અને એણે બધું સર્ચિંગ કર્યું ભારતમાં કે આટલો બધો ભારત સમૃદ્ધ કેમ છે, તો એને મૂળ કારણ સમજાણું કે ભારતનો ખેડૂત સમૃદ્ધ છે. તો એની સમૃદ્ધિ પાછળનું કારણ છે ગૌવંશ. ગાય આધારિત ખેતી કરતા બધા બળદથી, એટલે બહુ સારું પાકતું, ઉપજ સારી આવતી અને દેશ વિદેશમાં નિકાસ થતી, એટલે ભારત સમૃદ્ધ હતો. તો અંગ્રેજોએ પહેલું કામ ખેડૂતને તોડવાનું કામ કર્યું. ને ખેડૂત ક્યારે તૂટે કે એના ખીલેથી ગૌવંશ દૂર થાય તો. એટલે અંગ્રેજોએ કતલખાના ખોલ્યા અને ફેટ આધારિત દૂધ લેવાનું ચાલુ કર્યું, જેથી ગાયના દૂધનું મહત્ મહત્ત્વ ઘટ્યું. એટલે આ બધું જોવો છો ને, આ બધું અંગ્રેજોને આધીન છે. એટલે હજી આપણે એમાંથી સ્વતંત્ર થયા નથી. બીજું, ઘણા લોકોને અત્યારે અંગ્રેજીનો એટલો ચસ્કો છે કે વાત પૂછોમાં, હાલતા ને ચાલતા અંગ્રેજી અંગ્રેજીની કરતા હોય. એટલે આ બધું અંગ્રેજોની દેન છે. હજી આપણે આઝાદ નથી થયા. હું તો નથી માનતો કે આપણો ભારત દેશ શારીરિક રીતે આપણે આઝાદ થયા છે, પણ માનસિક રીતે તો ગુલામ જ છે આપણે અંગ્રેજોના, કારણ કે મોસ્ટ ઓફલી ઇંગ્લિશનો જ ઉપયોગ થાય છે બધી રીતે. એટલે હું બીજી તમને હાર્દિક શુભેચ્છા તો નથી આપતો પંદરમી ઓગસ્ટની, પણ એક છે આપણે બધા ઉજવવી છે. હવે હાલી મળ્યું છે પહેલેથી, કોંગ્રેસવાળાએ ઝીકી દીધો, બાકી હજી આપણો દેશ આઝાદ નથી થયો. આ સમજવું હોય તો સમજી લેજો અને તમારે ગૂગલ ઉપર સર્ચ કરવું હોય તો કરી લેવાની છૂટ છે. જો આ ભગત હવે હવે આની આપણે મુક્તિ મળે, આઝાદ થઈ જાય, આ દેહ છોડી દે એવી ભગવાનને પ્રાર્થના કરજો, કારણ કે હવે બળદ હેરાન થાય છે. હવે જીવાત બીવાત તો નથી કાંઈ. આપણે જો પથારી કરવી છે એને અને પલટી મારી દીધી રાતે. આ પડખે આપણે ઘોડીમાં નાખીને ઊભો નથી કરતા હવે, કારણ કે જો એમાં કંઈ રહ્યું નથી, ઊભો નથી રહેતો ને ખોટો હેરાન થાય. કોકને એમ થાય ટેકો મૂકો હેઠે, તો ટેકાય છે આપણી પાસે, પણ મૂકવામાં એને મજા નથી આવતી. શરીર આમને સીધું રહે, નીચે આપણે પથારી કરી જ છે, એટલે કંઈ પડખા હડે એમ નથી. જોવો કે હેડું નથી પડખું, વ્યવસ્થિત છે. આ ગાય કાલે આવી કમોડીવાળી, આનું ઓપરેશન એ આપણે કરી નાખશું. હજી આજે એક બળદ આવવાનો છે, એ હમણાં આવી જાય કે બપોર પછી આવે. બહાર કીચડ તમે જોતા હશો, પણ એ આપણે થોડીક વાર જ એમાં રાખવાના હોય, કારણ કે અંદર બધું વાહિદું થઈ જાય. પછી આ ભગત ઊભા નહોતા થતા, આને આજે તકલીફ થઈ ગઈ હતી, ઊભા કર્યા. આ ભગતને આગળ પડખું ફેરવું એટલે આ ઊભો થઈ જાય, પણ આજે એને કંઈક તકલીફ છે થોડીક, તબિયત એની લૂઝ છે એટલે આહુડા પાડે છે.
અને આપણે જો સફેદ સફેદ દેખાતું છે, બે ટકાનો છંટકાવ કરી દીધો છે, કારણ કે માખી મચ્છર થોડાક ઓછા આવે અને જે ઓલી ઈતળીને ડુવાળું થતી હોય ન થાય. આપણે છે નહીં, કારણ કે ડીવોર્મિંગ ટાઈમે કરી નાખી. આપણે અમુક જે પહેલાં બળદ આવ્યા તેને આપણે ઇન્જેક્શન આપી દીધા હતા. પાછળથી જે નવી ભરતી થઈ અને બે દિવસ પહેલાં આપણે ડીવોર્મિંગ કરી નાખ્યું છે. એટલે બધાને એક વિનંતી કરું છું કે જે તમારાથી મદદ થાય કરજો, જેથી આપણે આમાં કામ આગળ વધારી શકવી. હવે આમાં જુઓ, બે ટકા પાવડર નાખી દીધો છે. આ બધું હેઠે ભીનું છે, કારણ કે આ ચોવીસ કલાક અંદર ને અંદર રહી. સવારમાં થોડીક વાર બહાર જાય ને બપોર પછી બહાર જાય. વરસાદ હોય એટલે બહાર તો ન હોય જાજા. અત્યારે તડકો આવ્યો છે એટલે આમાં કોરું નાખી દેવી, આગળ પથારી કરી દેવી એટલે પાછા અંદર પૂરી દેવી, મળે ખાવા. નીની ગમાયણું પડી છે રાતની, આગળ ચોખ્ખી કરીને અને પાછું નવી નીણ નાખી દેવી એટલે બધાય ખાય. આગ્રા જઈ જુઓ, એની માની હારવાર ખાય છે. આપણે બાંધવો પડે છે હવે, કારણ કે બીજી ગાયને ઓલી કમોડીવાળી ગાયને હેરાન બહુ કરે છે, ઓલા વાસડાને હેરાન કરે છે. એને રમત થાય ને કાગડાને રમત થાય ને ડેટકાનો જીવ જાય એવું થાય છે. ગાયને કાલે બહુ હેરાન કરતો હતો એટલે આપણે એને બાંધી દીધો છે. હવે એને બાંધી જ રાખવાનો છે, કે તોફાન મીડાશ વધવા એના. એટલે એની માને ધાવી શકે એમ આપણે બાંધ્યો છે અને અટવાય નહીં એ રીતે બાંધ્યો છે. નકર તો શું છે, વસેરાનું ખાસ ધ્યાન રાખવું પડે, અટવાય તોય તકલીફ થાય. એટલે અટવાય નહીં, એની માને વ્યવસ્થિત ધાવી શકે. ઘોડી થોડીક આગળ હાલે, કામ ફરે ને એટલે ધાવી લે. ઘોડીને દૂધ ભરાય એટલે ઓટોમેટિક એ ઠેકડા મારે. એટલે એટલે આવું છે મિત્રો. છે શ્રી દેવ બળદ આશ્રમ, ગામ રફાળા, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી. હમણાં ભગતને આપણે ઊભો કરવો છે, પડખું ફેરવું છે એટલે થોડાક એના પગ ઓલા થઈ જાય, પલટી મેળવી છે આપણે. પણ બને ત્યાં સુધી આપણે ઘોડીનો ઉપયોગ નથી કરવાનો, કારણ કે આને ડેઈલીનું છે, ડેઈલી ઊભો કરવો પડે છે આપણે. ઘોડીમાં એક વખત નાખવી તો પાછો હાવ હિંમત હારી જાય. અમારે ગોવાળ જો કોરાની ફાટ ભરીને આવ્યા છે, હમણાં પથારી મસ્ત થઈ જાય લાગટ. જો કોરું મીડા છે નાખવા, ત્રણ ચાર ફાટ નાખી દઈએ ને એટલે એને બેહવાની મજા આવે, આસુ આસુ બધી થઈ જાય. અહીં લઈ લો, ખારિયું છે થોડુંક આસુ આસુ બધે નાખી આપણે ખવડાવી છીએ ખારિયું ને બધું મિક્સમાં કોરું કરવી, કારણ કે કીચડ છે બહુ અંદર. તો જો કે કીચડ નથી થતી, આપણે ટાઈમ ટુ ટાઈમ ઓલું થઈ જતું હોય એટલે, પણ છતાંય આવું કોરું રાખવું જરૂરી છે, જેથી કરીને બીમાર ઓછા પડે, માખું ઓછી થાય.
આ સોસું નાખી દેવી ને તો એને મજા આવે બેહવાની. હમણાં ખાવું હશે એ બધા પાછા ખાહે, બેહવું હશે એ બેસી જાહે, એ મજા મજા. કોઈને મિત્રો નીરવ નાખવી હોય, ખવડાવી હોય તો એ છૂટશે. ગામ રફાળા, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી. મારો મોબાઈલ નંબર છે સિત્તેર ઓગણસિત્તેર એકોતેર પંચાણું પંચાણું. કદાચ તમને એમ થાય કે આપણે વૃદ્ધ બળદોને નીણ ખવડાવી છે, તો કદાચ જાહેર હોય, બાજરો હોય, મકાઈ હોય, આપણી પાસે ચાપ કટર છે, કટિંગ કરીને જ ખવડાવી છે. તો પ્લીઝ હેલ્પ કરજો જેનાથી જે બને એ. આવું હોય કોરું કરવા માટે કોકની પાસે જૂનું કુંવર બુવર તોય દઈ ગયો તો અમારે સારું બગાડવું નહીં, કારણ કે આપણી પાસે બીજું નથી, એટલે આ થોડુંક નાખવું પડે છે સારું, નકર આ ખારિયું ખવડાવવાનું છે. પણ પછી કંઈક તો વિકલ્પ કરવો પડે, એવું છે. ચાલો આ બળદને આપણે ઊભો કરી દેવી. જુઓ ફર્સ્ટ ક્લાસ પથારી થઈ ગઈ છે, બધાય માટે કોરું થઈ ગયું છે. વાઘડી નીણ નાખીને અંદર પાછા લઈ લેવું બધાયને. બાકી આમ બહાર તડકો છે, જો થોડોક તડકો રહે તો વાહટી જાય. મજા મજા. બળદ ઊભો કર્યો, ટ્રાય કરી પણ નથી થયો, થોડી કાંઈ તકલીફ છે એટલે આપણે ઇન્જેક્શન આપી દીધા છે. એટલે હવે પાછો ઊભો થાય, થોડોક પાવર આવશે એટલે આમ થઈ જ જાય છે રેગ્યુલર. પૂંછડું ખાલી લેવું પડે છે, નહીં થાય તો પછી ઘોડીમાં ચડાવીને ઊભો જ કરવો જ પડશે. તો મિત્રો ફરી પાછો બપોર પછી વાગી ગયા છે ત્રણ અને એક બળદ આવી ગયો છે. આપણે કાલે વાત કરતા જ કમોડીવાળો જો પાછળ ઊભો, જો અમારી આંગળી રહીને પાછળ વાડે એ બળદ આવી ગયો છે. પણ હમણાં આપણે સતત એવો ક્રમ હાલે છે કે એક આવે ને એક જાય. કાલે એવું થયું હતું કે એક ગાય આવી ને એક ગાય એટલે મરી નહોતી ગઈ, પણ આપણે પાછી એને હતી એને ગામમાં છોડી દીધી છે. એટલે આજે પાછો બળદ આવ્યો, પાછળ જો દેખાય બરાબર. અને એક જે આપણે જાંબો બળદ હતો એ દેવ થઈ ગયો હમણાં. જુઓ, ઓમ શાંતિ. હમણાં જ હજી એણે દેહ છોડ્યો છે. પરમ કૃપાળુ પરમાત્મા એના આત્માને શાંતિ આપે. આ ભગત ઊભા નથી થયા, પાછી આપણે એને ટ્રાય કરવાની છે ઊભા કરવાની, એને તકલીફ પડી ગઈ છે. બળદ આવ્યો હોય તમને બતાવી દઉં. સેમ આપણે ઓલી ગાય કાલે આવી એ કન્ડિશનમાં જ છે અને થોડુંક વધારે છે, એટલે આને આપણે તાત્કાલિક ઓપરેશન કરવું પડશે. અને લાસ્ટ સ્ટેજમાં છે એચસી, એટલે તાત્કાલિક જ ઓપરેશન કરવું પડે એમ છે. ઉપરથી હવે ફૂટ થવાની ફૂલ તૈયારી છે, એટલે બનશે તો આપણે આજકાલમાં ઓપરેશન કરી જ નાખવાનું છે. આજે તો લગભગ શક્ય નથી, કારણ કે એકલા થાય નહીં, બધા ભેગા કરવા પડે બધું આ તે. જો બળદ આવ્યો છે, હવે હમણાં આપણે કેસ લેતા નથી મિત્રો, પણ આવો કોઈ કેસ હોય તો પછી ફરજિયાત લેવો પડે, કારણ કે જો આનું ઓપરેશન ટાઈમે ન થયું બે ત્રણ દિવસમાં, પાંચ દિવસમાં, એટલે આ કેસ ફેલ સમજી લેવાનો. એટલે આપણે બે પાંચ દિવસ નથી કાઢવાના, બને તો આવતીકાલે જ એનું ઓપરેશન કરી નાખવાનું છે. બાકી વરસાદ ઉપર આધાર રાખશે, જો વરસાદ હશે તો પાછું એનું કંઈક બીજે સેટિંગ કરવું પડશે. બાકી બધાને જો બહાર લઈ લીધા છે, કીચડ હતી પણ પાછું તડકો નીકળી ગયો છે એટલે સુકાઈ ગયું છે, એનું આહારવા બધા ઊભા છે. આ કમોડીવાળા બળદને જો છૂટો કર્યો, એને ઓગધાયલો ને, આ સાણવાળું પાછું થયું ને, ક્યાં થયો પાટો? આ સાણવાળો પાટો છો, આ આ ઓગધાયેલું સાણવાળો પાટો છો, ગારાવાળો જર્યો ભાઈલો, બાંધો બાંધો બાંધો, એને બાંધી ગયો, એને અંદર બાંધી ગયો, વાંધો નહીં. જો એવું થાય છે, છૂટા મૂકવામાં વાંધો, ક્યાંક ને ક્યાંક ઓગધાળે ખંજોળ આવતી હોય, એટલે વ્યવસ્થા એમ નથી આપણી પાસે, કારણ કે આવા કેન્સરવાળા હોય એને આપણે વચ્ચો વયસ બાંધવા પડે, તો હવે આપણી પાસે એવી વ્યવસ્થા નથી. પછી આવો બીમાર હોય તો એ આપણે રાખવાની વ્યવસ્થા નથી. એટલે હવે જેમ બને મિત્રો સપોર્ટ કરજો, એટલે શેડ આપણે ભવ્ય બને. શેડ તો બનાવવાનો જ છે, એ તો આપણે ફાઇનલ થઈ ગયું, અઠવાડિયામાં કામ ચાલુ કરી દેવાનું છે. તમારો હજી સપોર્ટ હશે તો આપણે મોટો શેડ બનાવશું, નકર પછી નાનો શેડ બનાવશું, કારણ કે મારી કેપેસિટી પ્રમાણે કરવાનું છે. અમારી ગ્રુપ ઘણું મહેનત કરે છે, હું એકલો નથી આમાં, પણ ટૂંકમાં બનતી મહેનત કરું છું મારાથી થાય એટલી, અને ગ્રુપ અમારા છે ટીમ એ એટલી મહેનત કરે છે. એટલે હજી જો બધાનો સપોર્ટ હશે તો આપણે મોટો શેડ બનશે, બાકી નકર આપણે ત્રણ લાખ સુધીમાં શેડ બનાવી નાખવાનો છે, જેવડો થાય એવડો. આપણી પાસે અત્યારે એક લાખ ને કંઈક સિત્તેર હજાર જેવી રકમ એકઠી થઈ છે, અને થોડાક પછી ફાઇનાન્સ કરાવવાના છે પૈસા, કારણ કે આ બળદ હેરાન થાય એવું નથી કરવાનું. પછી આપણી પાસે જ્યારે આવશે ત્યારે પાછા આપી દેવું, એ પ્રમાણે આપણે લેવાના છે પૈસા ઉછીના. નવો બળદ આવ્યો છે તો એના માટે આપણે નવો ખીલો ખોડવો પડે, તો ખાડો ગાળી નાખ્યો છે અને ખીલો જો ટાયર આગળ લઈ આવ્યો બગસરાથી. આ ગાયને હજી બે ત્રણ દિવસ હાલે એમ છે, એટલે એને બે ત્રણ દિવસ ખાવા પીવા મળે, પછી ઓપરેશન કરશું. બળદ માટે જો આ નવો ખીલો અહીંયા ખોડી દેવાનો છે બાવળીની પાછળ, અહીંયા વચ્ચે, ભલે રસ્તામાં થાય છે પણ કીધું હવે કંઈક તો કરવું જ પડશે આપણે. એટલે આ શેડ સ્પેશિયલ બીમારનો થઈ ગયો એવું થયું છે. હવે એવું હોય તો મારા બધા આમ લઈ લેવું ને બળદ બધા અહીંયા લઈ લેવું, એવો પ્લાનિંગ કરી તોય થાય. આમાં વધારે બળદ સામે પણ પાછું આ ગમાણની બધી વ્યવસ્થા ન થાય, આ બધું ફેરવવું પડે બે મહિના સારું. એટલે થોડીક ભોગવી લેવી ભી ભી ભેગી ભી, થોડાક દિવસ છે, મહિનો દી, પછી આપણે શેડ બની જાય, પછી તો કાંઈ ઉપાધિ છે નહીં. હાલો હવે ખીલો ખોડી દેવી. મળશું નવા વ્લોગમાં મિત્રો. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. શ્રી દેવ બળદ આશ્રમ, ગામ રફાળા, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી. મારો મોબાઈલ નંબર છે સિત્તેર ઓગણસિત્તેર એકોતેર પંચાણું પંચાણું. જય માતાજી, જય શ્રી રામ.